સરકારી હોસ્પિટલ વિસાવદરના એન.સી.ડી. વિભાગ દ્વારા વિવેકાનંદ સ્કૂલમાં સ્પર્ધા યોજાઈ. વિશ્વ હાઇપરટેન્શન દિન ઉજવણી અર્થે તારીખ 17/5/2025થી તારીખ 16/5/2025 સુધી કરવાની થતી એક્ટિવિટી અંતર્ગત આજરોજ શ્રી વિવેકાનંદ પ્રાથમિક શાળા વિસાવદરમાં વિદ્યાર્થીઓ સાથે રહીને ક્વિઝ સ્પર્ધા, પેઇન્ટિંગ સ્પર્ધા, સૂત્રલેખન સ્પર્ધા સાથે નાટક જેવા કાર્યક્રમોનું આયોજન કરેલું હતું. વિશ્વ હાઇપરટેન્શન દિન ઉજવણીમાં હાઈ બ્લડ પ્રેશર જનજાગૃતિ અભિયાન અંતર્ગત બિનચેપી રોગો વિશે માહિતગાર કરી હાઈ બ્લડ પ્રેશરના જોખમી પરિબળોની જાગૃતિ આવે અને બિનચેપી રોગો વિશે માહિતગાર કરી લોકોનું સ્વસ્થ જીવનશૈલી જીવીને આનંદિત રહે તેવું પ્રોત્સાહન મળે તે હેતુથી જનજાગૃતિ અભિયાનનું આયોજન કરેલ હતું. આ કાર્યક્રમમાં શ્રી વિવેકાનંદ પ્રાથમિક શાળાના તમામ કર્મચારીઓ તથા ટ્રસ્ટીગણોએ સાથ સહકાર આપેલો હતો. તેમજ એન.સી.ડી. વિભાગના ફરજ પરના હાજર કર્મચારીઓ જોડાયા હતા અને સ્કૂલના વિદ્યાર્થીઓ સાથે આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર હરીશ મહેતા, વિસાવદર.
હું સતીશ સાંકળિયા, ડીઈઓ, સરકારી હોસ્પિટલ વિસાવદરના એન.સી.ડી. વિભાગ દ્વારા વિશ્વ હાઇપરટેન્શન દિવસ દરમિયાન તારીખ 15/5/2025થી તારીખ 16/5/25 દરમિયાન કરેલી એક્ટિવિટીમાં ફેસબુક, ટ્વિટર, ઇન્સ્ટાગ્રામ દ્વારા લોકોમાં જાગૃતિ માટે તથા ત્યાંના સારા સ્વાસ્થ્ય માટેની પબ્લિક જાગૃતિ અભિયાન કરેલ છે. તે બાદ બસ સ્ટેન્ડમાં camp, special camp for slum area, youth સંગઠન, એનજીઓ, આર્ય સમાજ વિસાવદર સાથે તથા સાયકલ રેલી, વોકથોન, ક્વિઝ સ્પર્ધા, પેઇન્ટિંગ સ્પર્ધા, સૂત્રલેખન ટ્રેનિંગ તથા ટોક શો, વોલ પેઇન્ટિંગ અને રીલ્સના માધ્યમથી લોકો સુધી વિશ્વ હાઇપરટેન્શન દિનની માહિતી આપેલ છે અને સગર્ભા મહિલાઓ તથા બીપી અને ડાયાબિટીસના જૂના દર્દીઓને આવનારી પેઢીમાં બિનચેપી રોગોના જોખમી પરિબળોની કાળજી રાખવા માટે આ મહિના દરમિયાન વિસાવદર એનસીડી સેલ દ્વારા પબ્લિકને માહિતગાર કરેલ છે. આ વિશ્વ હાઇપરટેન્શન દિનમાં મહિના અંતર્ગત સરકારી હોસ્પિટલ વિસાવદરના અધિકારીશ્રીઓ તેમજ કર્મચારીઓ તેમજ અહીંના તાલુકાના લોકો તેમજ ટીએચઓ સ્ટાફે તથા કર્મચારીઓ તેમજ એનસીડી વિભાગ વિસાવદરના સ્ટાફે ભારે એવી જહેમત ઉઠાવેલ હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા સતીશ આર સાંકળિયા, હું એનસીડી ડીઈઓ, આપનો આભાર વ્યક્ત કરું.